રોગાન આર્ટ આર્ટિસ્ટ અબ્દુલગફુર ખત્રી પદ્મશ્રી કચ્છના નિરોણા ગામના તેમના નિવાસસ્થાન ગઈકાલે Global Book of Excellence Award England સન્માન કરવું એ અતુલ્ય સન્માન હતું. આ એવોર્ડ આપવા માટે પ્રેસિડેન્ટ મનીષ કુમાર અને હેડ ઓફ ઓપરેશન્સ આશીષ સરફને રોગાન આર્ટ અને પરંપરાની દુનિયામાં તેમના યોગદાનની ઉજવણી કરતા ગ્લોબલ બુક ઓફ એક્સલન્સ વતી આ માન્યતા આપવાની વિશેષ અધિકાર મળ્યો હતો. ભવિષ્યની પેઢીઓ માટે અસાધારણ હસ્તકલાને જીવંત રાખવાનો તેમના જુસ્સા અને પ્રતિબદ્ધતાથી પ્રેરિત છે. હું અબ્દુલ ગફૂર ખત્રી ઇંગ્લેન્ડ માટે Global Book of Excellence Award આભાર માનું છું. અમારી દુર્લભ કલાને માન્યતા આપવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. સ્ટોરી રિપોર્ટ બાય માલસી માતંગ, નિરોણા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.